ઠેક જમાવી છે, મહેમાન આવ્યા છે ઉકા બાપા. કાં ઉકા બાપા? હે હું ઉકા બાપા શું હાલે? એટલે એવું તો ભાઈ અટાણે નેવરા નેવરા જો આ કઈ કામ નથી ને નેવરા નેવરા પેતરા બહુ વધી જાય છે અહીંયા. હાથે કરીને ખોટી થવું છે ને, જો ને હાથી ઉપાડ્યું છે.
થોડી કઈ મારી દેતી.
બે બે એવી છે પણ એવું નથી, પાસે વધારે જાય ને આગળ તો એવું કરે, બાકી નો વાંધો આવે. લુહારી કામ કરે છે તું એવું લાગે.
લાય લાય લાગી લાકડે
હા
અને સમસાણની મોજાર
ભાઈ ભાઈ.
પણ
હા, એટલે એવું બધું છે ભાઈ, રનિંગ કામ છે એ વાડી હાલતું જ હોય. અમે ને રાછી બાપાને માન બાપાન બાપાન પછી મકાઈ ને બકાઈ વાઢવાના ને એવા બધા કામકાજ ચાલુ હોય. હમણાં કટોરીઓ હશે તે ખાસ જોજો, સ્પેશિયલ બ્લોગ બનવાનો છે. કટોરી આવે છે ને તેથી આપણે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો અત્યારે ભાઈ પવન છે એટલો બધો છે ને, હા, તો આટલા બધા વાડી હાથમાં નથી થતા એવો બધો પવન છે ને.
હા
હાલો આગળ ભેં દોવાનું ટાણું થઈ જાય કામાં નવ તો આ બાજુ ખાણ બાણ બધું એ મુકાઈ ગયું છે ને અમે અત્યારે જઈએ છીએ.
હા.
પહેલાં તો ભેહું દોવાઈ જાય ને માનવ, પછી આપણે જવું છે ભાઈ બોર બોર ખાવા, બરોબર છે? એટલે અટાણે છે ને તડકો સારો થી છે, એટલે આવું લાકડી જેવું બનાવ્યું આ પણ ભારી ઓલી કેવી કેનું છે, નારિયેલીનું. આ નારિયેલી તાલાની આ લાકડી જેવું કંઈક બનાવ્યું છે. અને અમે જઈએ છીએ તો અહીં મૂકી દે સીધું સીધું ભારી લાકડા જેવું ઢોરના એકા જેવું છે. અને અમે જઈએ છીએ અત્યારે ભાઈ ઓને બોર ખાવા. તો હાલો પેલા બોર ઓને જોઈ લઈ, કારણ કે બહુ કંઈ છે નહીં, પણ મજા આવશે ખાવાની. અને આમ મજા આવે, ખાટા ને મીઠા ને બોર એવા છે જોરદાર, કઈ ઘટે નહીં એવા. જાવું ને લા? હાલો તો બોર ખાઈ આવીએ. અને ભેગું જાગ થોડીક વાર દોવાનું ટાણું થઈ જાય, એક ભેં દોવાઈ જાય પછી પાછી આવડીએ દોવાની છે, એટલે એવું બધું છે ને. હાલો હવે બોર ખાવા જઈએ અને મજા મજા. હાલો ભાઈ, તો ભેં દોવાનું ટાણું થઈ ગયું છે ને પવન બવન બહુ આ જોરદાર વાય છે, એની વાત જવા દે. ફૂફાડા મારે છે ભેંને. જો આ તો હમણાં બે દી છે લીલું લીલું ખાવા ચડતું લાગે છે, ખાણ લીલું હોય પછી આપણા આથણીએ લીલા. હાલો રાચી આપણે એકાદ દુહો ગઈ નાખીએ.
એક જ
અરે એક જ હાઈ ક્લાસ એકાદો મોટો થઈ દુહો ગઈ નાખો.
પછી નો કહેતો
હા એક જ.
કડી એક દુવાની એક કડી નો હોય, એ આખો દુવો જ હોય. જો લાય લાય લાગી લાકડે
હા
અને સમસાણની મોજાર
ભાઈ ભાઈ.
પણ બળે લાડીલો ખેમરો એ તો ખોટ પડી રાવલમાં.
એવું હે ભાઈ ભાઈ, એટલું જ ગાવાનું છે આજ તો.
20 દાડાનો વડાળ અને અમે ખેમરા 8 દાડે આવશું, પણ તું રોમા રાવલ ધણી જવા દે.
<laughs> હાલો તો દુહા બુહા ભાઈ ગવાઈ ગયા છે અને લીલું બીલું ખાય છે ભેહું ઢોર બોર દોવાય છે. કામાં આ કેમ આમ બેઠા ઉરા આ નીકળ હાવ તો કે આજે ઉરા બેઠા ભેં દોવા. હા, એટલે ભાઈ ભેહું ભેહું દોવાય છે. જો હવે કે બહુ એમ ઘાએ ઘા દોવાય છે કામાં. હે
ફિલ્મ ભારી બનાવી.
હા, ફિલ્મ તો બને ને. દોવાઈ ગઈ ભાઈ ભેહું ભેહું. હાલો જો તૈયારી હાલે ફૂલે ફૂલ ભેહું દોવાની. ને હવે ટાણે 5, 5:30 જેવો ટાઈમ થયો છે. હાલો ભાઈ જો વાડીએ આજ બેઠક જમાવી છે, મહેમાન આવ્યા છે ઉકા બાપા. કાં ઉકા બાપા? <laughs> હે હું ઉકા બાપા શું હાલે? એટલે એવું છે. તો આ બધું રાજ્ય બાપા બેઠા છે, માનવ ઓની કર હાથી ના ઢળે છે.
બોલો, ક્યાં છો તમે?
એટલે જો એવું બધું હાલે છે ને આ બધું મા ઉપાસ. હું કેમ ભેહું બહુ દોવાઈ ગઈ ને માં? ભેહું ભેહું દોવાઈ ગઈ? ઠેક. તો નેવરા થઈ ગયા છે બધા. અહીંયા થોડીક જો ફોનમાં વાતો હાલે છે ને બધા આડા હવરા ઊભા છે, એવું બધું છે. તો જો બધા બેઠા છે ને ઘડીક ઘડીક આગળ સા પાણી બનાવ્યા હતા, સા પાણી પીધા અને એક માનવ એ જો આટા મારે હાથી લઈને એવું બધું છે. ને અટાણે બધા એમ નેવરા છે, ચા પાણી પીવાઈ ગયા. હાલે ઓલો હાથી આંકવાનું છે. હા, અમારે હાથી આંકવાનું છે ભાઈ. અને બેઠા છે બધા નેવરા નેવરા ઉકા બાપા રાચી બાપા. ફોન બોન ચાલુ છે. ફૈરા ફેર થયો એ જાવે ને માર ખાય. આપણે આની કરે ને તો મારો આવે. મને તો બહુ મારે.
મને મારી
તને તો મારે ને. જો હાલ જાને પાસે જા. એટલે એમ પાછી બીકણી છે ઓલી.
બસ.
<laughs> આવડી તો હું પાસે જાય તો
ઓલી પાસે જાવ ને, લ્યો ને.
એની પાસે જાઉં હું કઈ એનો કે થોડો બીવ છું.
લે લે,
<laughs>
થોડી કઈ માર દેતી.
બે બે એવી છે પણ એવું નથી, પાસે વધારે જાય ને આગળ તો એવું કરે, બાકી નો વાંધો આવે. હે તો આગળ ઉપર વહી જાય. હાલ આપણે જાય, ભલે માથા ઉલારે રાખે.
તમારાથી.
તો હાલો ભાઈ, તડકો અટાણે મને આંખમાં આવે છે ને અમે જઈએ છીએ તોય બોર ખાવા નીકળ, કારણ કે અત્યારે થોડા ઘણા બોર ઓની બહુ કંઈ છે નહીં ખાસ, જેવા તેવા છે ને. આ બાજુ ઘઉં પાકી ગયા, જો ડુંડી એવી ખખડે છે. જો હા ઓલા થઈ ગયા, ખખડી ગયા ઘઉં. અને ઓની બોર થોડા ઘણા છે, પાક્યા હોય તો જોઈ લઈશ, બાકી નકર આપણે વહી આવશું પાછા. એ શું છે? એ તો ઓલા છે કે નહીં? હે કેમ કહેતો ઓલા શું કહેવાય ડારિયા, એ છે ને કાળા કાળા ડારિયા, મજા આવે ખાવાની.
ગીડા
ગયા ગયા હવે. એ ઓલું નારિયેળ તાલુ કાપ્યું કે નહીં રે? તાલુ પણ એમ છે મસ્તીનું મજા. જાવા દાલ સેલામ નાખ દેજો નીકળ. હાલો ભાઈ, તો વાડીએથી આપણે જાવી છીએ અને ઓની કોઈ બોર ખાવા જવાનું છે, બરોબર ને માનવ?
હા.
તો જે બોર જે હશે તે ને આપણે જાય તો સેવી
હા, અમે ગયા તા, બોર છે કેટલા બધા.
સે બોર, તો વાંધો નહીં, નકર ભાઈ આપણો ધક્કો ખોટા ખોટો થવાનો છે.
હા.
ઓલો ડોડા એવા લાગે મકાઈમાં,
મકાઈમાં દોઢ આવ્યા ઈ પાછા થોડા.
ભૂરણા ભૂરણા કેવા આવે છે?
મેં રોજ ભૂલું એક નથી કોઈ દી લગી.
નહીં, એટલે આ તો આખો ક્યારો વાઈટો લાગે.
રોજડા. આખો ક્યારો જાય તો.
તો ભાઈ અહીંયા અમે આવ્યા હતા, અમારા જંગલ વિસ્તાર જેવું છે એમાં, અને ખેતરની પડખે એક બોર સારો જડ્યો એલા, બાકી બધે ખાટાના. વાહ ભાઈ વાહ, હે માનો બોર તો કોથરો ભરાય એટલા છે.
હું કહેતો હતો ને બોર વધુ છે.
હવે હુકાઈ જવાના હે, હવે દેખાય. ઓલી બોલીને બોર બહુ સારા હેલા, પણ એકે હારો નંબરે. આ બોર શું કે? ઓહો, આમ તો જોઈ જ્યાં જોઈએ ઢીગલો ઢીગલો
પાંદડે પાંદડો.
પાંદડે પાંદડે બોર, પાંદડે ઓછા એટલા બોર છે. કેવા ખાટા માનો બોર,
હા હા.
સૈડા હારા બોરો પણ અજમેરા જેવા કા. આ બોડી બોર હે તો આ બોડી પાછા ઓછા હે કા. હાલે મહિને ખાવા બેઠા પડ્યા દરિયા.
ન ખાવા હોય તો મારે
તો શું કામ આવ્યો મારે ભેગો?
વિડીયો બનાવો.
તો જોઈ લ્યો, આમ તો જો આ નીકળા બોયડીમાં નીકળું બોર જ આવ્યું, તમને જોઈને મોઢામાં પાણી જતા છે. એટલે આ હે ને આ નીકળે આ સેલા જેવું છે ને, એમાં એક બોયડી છે અમારી. તો કે આગળના વિડીયોમાં આપણે મૂકેલી છે બોયડી, કેવી છે બોયડી તમે જોઈ શકો છો. અને નીકળું આવી હાર બોર જ છે, બીજું કાંઈ નથી. પાંદડા ઓછા પડે એટલા બોર છે. પાછા બોર એવા જો ચટાકેદાર ને મજા આવે ખાવાની. તો આખી બોયડીમાં ઉપરથી માંડીને સાઈડ હેઠળ લગન જોઈ લ્યો, એટલા બધા બોર છે. ખાધે રાખો ને તોય ન ખૂટે. ખાવા હોય તો આવી જાવ. તો ભાઈ એટલે નેવરા નેવરા જો આ કંઈ કામ નથી ને, નેવરા નેવરા પેતરા બહુ વધી જાય છે અહીંયા. હાથે કરીને ખોટી થવું છે ને, જો ને હાથી ઉપાડ્યું. <laughs> ક્યાં તારે હાંકવા જવું એને ખડખડિયાને? હે
હાલો.
હાલો હાલો, હું ક્યાં ના પાડું? તો આને કર ભાઈ, ઘઉંના થોડા થોડા પૂરા વઢાઈ ગયા છે, કારણ કે હમણાં હાર્વેસ્ટર રાખવાનું છે 2-3 દિવસમાં. હાય કે હાય કાલે હવે ત્યાં નથી જવું, બહુ અંધારામાં ઓની કર. આ તો ટાઈટ એવી છે ગજબ, પાછી 2 દિવસ છે ટાઈટનો રાઉન્ડ ચાલુ થયો. ત્યાં નહીં, આમાં એક એમાં નહીં હાલે તારું હાતીડું.
આમાં જ હાલે.
એમ નહીં, આ ટાકર જેવું છે ને અહીંયા એક, એ ખળમાં નહીં પડે ભાઈ. હું આમ બસમાં લઉં
દોહી ડાળિયા.
ડોહી ડારિયા કારા કારા સીવડાઈ ને, એટલે આમાં હારા પાય કઈ જોઈ લે કારા કારા ખાધા ખાધા મસ્તી ન હોય ગયરા હોય.
હા. હમ.
આની કરતા બહુ છે. તો ભાઈ જેને આવા ફૂલ હોય છે ને એને થાહે. અને અમે વીણી લીધા છે આ, જો તમને દેખાય છે કારા કારા જે હોય, પણ ગયરા હોય ખાંડે પાછી પડે કામાં
એ અહીંયા છે.
બોર ને મને ખબર છે, પણ હળી ગયેલા બહુ.
હાલો તો જાય જરી.
હાલો બોર ખાવાના છે, જવાનું હું
અહીંયા હાલો, અહીંયા મસ્ત છે. આવડો હાલે.
જવા દે ધીરે ધીરે હાલે. અહીંયા બીજું હું એમાં કઈ અહીંયા ઘડીક ઘડીક તાર રમત થાય.
ઉભા રહ્યો.
ક્યાં આવે ને ફેરવીને શું કરવું, શું પ્લાન શું છે?
આ હાલે.
એ હલતું જ હોય, એ હેઠું નાખીએ તો આમ નમતું હોય, એટલે કે હાવ કંઈ હળદ હદળ ન થાય અહીંયા. હા કો હાલો આની કરતી પાણો કઈ ખેતરમાં મૂકવા
ક્યાં?
માં ઓની કર
મહેનત મિલો.
એટલે એ હોય અહીંયા પાછો મૂકજો. હા કો હાલો, એ પડે તો. હા ધીરે ધીરે આસકાર ન લાગવા દેવાય તો હાલે. એક લઠું હેલું જવું જોઈએ. હજી એમાં ખીપા હે ને એટલે નડે હે. પગમાં આવશે લાગશે તને. આની કર આની કર, વરી જાય પાછો વરી જાય, ત્યાં થાકવું એટલા બધા નેવરા નેવરા ફજી થાય કરીને કરવાના થાય. એડીમાં આવી ગયો આમ તો જો લૂમું આવી ગયો. અને ઓલી કહેવાય ગળ, ગળ કહેવાય એવું કે કહેવાય, હા જો ગળ કહેવાય. તો એડીમાં આવી ગઈ છે આની કો લૂમું બધી ને આ એડા બહુ ઊંચા ઊંચા થઈ ગયા હતા. તો હવે એડીમાં જેમ લૂમું આવશે ને એમ હેઠા બેસશે. જ્યાં ડાયરો અમુક નીચે આવી ગઈ. જ્યાં લગન ઉપર હતો ને ત્યાં લગન તો વાંધો નહોતો, પણ હવે જેવી કે ડાયરું છે એ આ વજન વધી ને એટલે હાવ નીચે નમી, હાવ નીચે નમી ગઈ ડાયરું. એડીમાં જેમ જેમ ગળ મનશે આવા મોટા મોટા જે લૂમું એડીની, આ જો જેનો કેટલો વજન હશે, કેટલો વજન હશે મિનિમમ, તો બધે ડાયરું નમવા માંડી. ત્યાં નીકળ નમી ગઈશ. ખડખડિયું સારું છે બાકી હાયલું જશે હમણાં ડાયરેક્ટ ડાયરેક્ટ. જવા દે, મૂકી જાવ તું અહીંયા પાછું હાથી ન જતું હોય તો. હા ચાલો લુહારી કામ કરે તું એવું લાગે. ખરટાટી બોલો પણ ખાતી નહીં. હે માનવ, કેવું ફ્રી કેવું છે?
હા, ફ્રી. અહીં કરતા ફ્રી આ છે.
ન્યા ફરી નથી ગોતું, અહીંયા હાલ ને. શીખવું હજી કાસા છે બાઈકા નથી બહુ કંઈ જોઈએ એવા. બાકી મકાઈને એવું બધું તો એકલા જ થઈ ગયું છે. જો મકાઈ બાકી જોરદાર થઈ ગયો. હમણાં તો વૈધી એવી છે.
હલો, માથે ચડો.
સૂર્યનારાયણ અસ્ત છે થવાની તૈયારીમાં, અને આપણે હવે ગામમાં જવાની તૈયારીમાં. તારે મારે ભેગો આવવાનું છે? હે ત્યાં મધ હશે ચોટી જાય, હેઠું ઉતરાય.
નથી.
<laughs> જવા દે, જવા દે ભાઈ, આપણે હિસકો ના રહ્યો, બેઠા બેઠા હિસકવાનું. સેવ ગાજર ખાધા જેવા છે, કુણા કુણા એવા ગાજર છે, બહુ સારા ગાજર છે. ગાજર છે ને કુણા કુણા એવા છે ને, મજા આવે જો ખાધા જેવા આથણાના. થોડોક વેલા કપાઈ ગયા ને એટલે પોસા થઈ ગયા છે, નકર તો બહુ સારા છે. એવું બધું છે. હારો જો વાડીએ છે ને, એમ થઈ ગયો ગાડી લઈને ભાગવામાં, દૂધ લઈને. શું કરો બા? હે
શાક સુધારો.
શાક સુધારો છો?
હા,
હેનું રીંગણાનું?
રીંગણા.
ઓલા કાલ જોયા તો એ જ લાગે ગુલાબી રીંગણા તો. હમ <laughs> આવડતા પડી જાય. શાક સુધારવાનું હાલે છે એમ ને તઈ. તો હાલો ભાઈ, હવે આપણે થઈ ગયું છે જવાનું ગામમાં ટાણું, અને આ બાજુ છેલ્લે માં શાક સુધારે છે અને હાન ટાણું થઈ ગયું છે ગામમાં.
હા હા, હાંજ પડી ગઈ ને હવે, હાંજ જ પડી ગઈ.
હાન પડી ગઈ ને? <laughs> તો હાન પડી ગઈ ભાઈ, અને સૂર્યનારાયણ હવે અસ્ત થઈ ગયા છે. જો તમને દેખાતા છે, છેલ્લા સૂર્યનારાયણ દર્શન થાય છે. અને હવે આપણે ટાણું થઈ ગયું છે ગામમાં જવાનું ને એવું બધું છે. ચા પાણી પીવાઈ ગયા છે, જો રકેબી બધું પડ્યું છે. અને હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રોજ નવા નવા વિડીયો છે જોતા રહેવા. <laughs> હા, બાકી તો કાંઈ ભેગું દોવાનું ને અમારું ને એવું કામ ચાલુ છે કામાં.
હા
હા, એટલે એવું બધું છે ભાઈ, રનિંગ કામ છે, એ વાડી હાલતું જ હોય. અમે ને રાછી બાપાને માન બાપાન બાપાન પછી મકાઈ ને બકાઈ વાઢવાના ને એવા બધા કામકાજ ચાલુ હોય. હમણાં કટરિયું હોય છે તે ખાસ જોજો, સ્પેશિયલ બ્લોગ બનવાનો છે. કટોરી આવે છે ને તેથી આપણે બહુ મસ્ત બ્લોગ બનાવવાનો છે, તો છેલ્લે સુધી વિડીયોને જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, હમણાં આવશે 2-3 દિવસમાં જ લગભગ ચાલુ થઈ જાય. છેલ્લા ઘઉં કાઢ નાખીએ પછીનું આગળનું વાવેતર કરતા રહીશું. બાકી કામ તો મારે ચાલુ જ રહેવાનું છે, ખૂટવાના છે નહીં. ધીરે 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 કામ. હાલો, હાન પડી ગઈ છે, બકલ બકલ સુધાર નાખો, શેક બક બનાવી નાખો. તો એના આપણે જઈએ છીએ ગામમાં અને મળશું તો કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાય અને મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બ્લોગ જોવા વિનંતી. જય મુરલીધર.
તો હાલો ભાઈ, હવે મળશું તો કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી ઉકાબા તમારે રોકાવું છે કે ભાગવું છે?
ભાગવું હોય.
તો ભલે નકર રોકાવું હોય તો રોકાઈ જાવ. હાલો, અમે હવે કાલ મળશું તઈએ. અને આજે બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. હે
આ દેખાય.
દેખાય જ ને, આમાં તો દેખાવાનું જ હોય, જોવાનું જ હોય છે. અને હાલે હેઠો ઉતરમાંથી તાર ગામમાં આવવું હોય તો. અને હાલો, હાન પડી ગઈ છે, સંજય ટાણું થઈ ગયું છે અને આપણે ગામમાં જવાનું ટાણું થઈ ગયું છે. મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હવે.